મારું નામ માનવબેન. અરજીભાઈ મારા દેર હતા, એની આત્મહત્યા કરી નાખી છે, તો અમને બહુ એમાં દુઃખ છે. તો એ પ્રેમી રહ્યા, એના પ્રેમ માટે મારા દીકરાનો આત્મહત્યા કરી નાખી હોય તો એને કઠોરમાં કઠોર એની સજા આપવી પડે અને એની એટલી એને ફાંસીની સજા દેતા અમારો સંતોષ નથી ભરે. અને એના લારે કોઈ બીજા કોઈ બી વ્યક્તિ હોય એની સરકાર ધરપકડ કરે.
મારું નામ છે જીગરભાઈ, પીપરાળા રહીશી અને હત્યા થઈ ગઈ. મારા કાકા હતા ને અહીંયાને છેતરાવીને હત્યા કરવામાં આવી છે.
તમારી શું માગણી?
અમારી તો માંગણી એટલી છે કે અમારે ન્યાય જોઈએ.
કેવા પ્રકાર?
ન્યાય એટલે કે ન્યાય એટલે કે ન્યાય, જે થતો એ કાયદેસર ન્યાય. હા.
હત્યા કેવી રીતે કરવામાં આવી તમને કંઈ જાણવા મળ્યું?
હત્યા તો બહુ બેરહેમીથી કરવામાં આવી છે, કહેતા શરમ આવે છે એવું બધું થઈ ગયું. મારું નામ છે જીગરભાઈ, રહીશી અમે પીપરાળા અને બે પ્રેમી લોકોએ મતલબમાં પ્રેમ કરતા હતા, પણ મારા કાકાને વચમાં લઈ ને એને બે રહેમીથી ફસાવી મારવામાં આવ્યા છે. તો હવે અમે કાનૂન પાસે એટલો ન્યાય માંગીએ છીએ કે અમને ન્યાય મળી જાય એવું પડે.
કેવો ન્યાય થયો?
ન્યાય તો હવે ન્યાય તો બહુ ન્યાય તો અમારે મોતની બદલે મોતે જોઈએ.
એ લોકોને ફાંસીની સજા મળવી પડે.
ન્યાય તો બહુ જોવે છે. હવે સરકાર પાસે એટલી વિનંતી કરી કે ન્યાય આપો તો તમારા જેવો ભગવાન.
અરજીભાઈ દેવાભાઈ આજથી નહીં હોય તો કમસે કમ 20 વર્ષથી વહુવા ગામમાં તે લોકો પીપળાના નિવાસથી છે અને વહુવા ગામમાં રહેતા હતા. અને આ લોકોને જે કોઈ પ્રકરણ બની હોય આ લોકોને છેતરાવી અને એ ભાઈને ગમે તે જાખોતરા કે કોઈ પણ પ્રકરણમાં લઈ ગયા હોય અને આ ભાઈને આવી રીતે મર્ડર કરી નાખ્યું છે, તો આ લોકોએ જે કોઈ લોકોએ કર્યું હોય એને કમસે કમ ફાંસીની સજા મળવી પડે, અથવા એ સજા મળે તો આ પરિવારને સજાથી વધારે ગુનેગાર આ લોકો કોઈ નિરાધાર પરિવાર છે બધા. આ લોકો એને કોઈ કોઈ પરિવારમાં એવું નથી કે કોઈ સક્ષમ પરિવાર છે, એને કમસે કમ ફાંસીની સજા મળે એવી આ લોકોની પરિવારની માગણી છે. એવું આ બધા જ પરિવાર કહે છે, એવી અમારી માગણી અપીલ સાથે. અને આ ભાઈ એક નંબર ભગત માણસ હતો અને એની કોઈ એવું નથી કે આ અને કોઈ અપીલ સાથે કહું નથી, એને બીજું કોઈ તકલીફ કે કોઈ એવું નહોતું, એક જ માણસ હતો અને પોતે પોતાનું ગુજરાન કરતો હતો.
શું નામ તમારું?
આવી અપીલ સાથે કહું જય ભારત જય સાહેબ.
શું નામ તમારું?
મારું નામ પુનિત પ્રેમદાસ સાધુ.
મારું નામ છે જીગરભાઈ, પીપરાળા રહીશી અને હત્યા થઈ ગઈ. મારા કાકા હતા ને અહીંયાને છેતરાવીને હત્યા કરવામાં આવી છે.
તમારી શું માગણી?
અમારી તો માંગણી એટલી છે કે અમારે ન્યાય જોઈએ.
કેવા પ્રકાર?
ન્યાય એટલે કે.